આજે સંસ્કારી નગરી વડોદરા ખાતે કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ અને સત્યાવીસ સંદર્ભે એક યુવા સંવાદનો કાર્યક્રમ થયો હતો. શહેર અધ્યક્ષ આદરણીય શ્રી જયપ્રકાશભાઈ સોની, અમારા મહામંત્રીશ્રીઓ, ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, યુવા મોરચાના અધ્યક્ષ ભાઈ શ્રી મૌલિકભાઈ અને એની ટીમ, આ બધાની સાથે ખૂબ જ મોટી સંખ્યામાં આખો હોલ આપ સૌએ જોયો હશે, ખીચોખીચ ભરાઈ ગયો હતો, જે આવનારા બે હજાર સુડતાલીસનું ભારત સક્ષમ કરી શકે, મજબૂત કરી શકે. અને આ બજેટમાં જે પ્રમાણે યુવાઓ માટે, મહિલાઓ માટે, શ્રમિકો માટે રોજગારીની જે તકો ઊભી થઈ છે, કેન્દ્રીય સંરક્ષણ બજેટમાં પણ જે રીતે દેશની સીમાઓની સુરક્ષાની ચિંતા આદરણીય મોદી સાહેબે જે કરી છે, ખાસ કરીને પીએમ વિશ્વકર્મા યોજના આપણી જે ગુજરાતમાં લોન્ચ થઈ હતી એ પ્રમાણે આખા ભારતમાં લોન્ચ થઈ, એ પ્રમાણે આપણું આયુષ્માન ભારત આરોગ્ય ક્ષેત્રે જે જે પ્રમાણેની યોજનાઓ છે, દરેક યોજનાઓને લઈને જે ત્રેપન પોઈન્ટ પાંચ કરોડ લાખનું જે બજેટ રજૂ થયું, એ બજેટ આજની યુવા પેઢીની વચ્ચે મૂકવાનું થયું. યુવાઓ આ બજેટ વિશે એક પોતાની ઉત્સાહ દાખવે અને એની અંદર પોતાની સક્ષમતા પણ કેળવે, કારણ કે આ પચીસ વીસથી પચીસ વર્ષના યુવાનો તો આવનારું દસ વર્ષ એ એમના જીવનનું સૌથી મહત્ત્વનો પાયો હશે અને આવનારા દસ વર્ષમાં એ લોકો પોતે સક્ષમ થાય એ પ્રમાણેનું આ બજેટ હતું. એટલે આ બજેટ આ યુવાઓની વચ્ચે મૂકવાનું થયું. આદરણીય સાંસદ શ્રી પોતે લોકસભામાં ચાલુ છે એટલે એ પોતે ત્યાં હતા. એ પણ અત્યારે પ્રદેશના અમારા યુવા મોરચાના અધ્યક્ષ છે. દરેક જિલ્લે જિલ્લે મહા મહાનગરે આ યુવા સંવાદ થઈ રહ્યો છે, ત્યારે વડોદરા મહાનગરના સૌ યુવાઓની વચ્ચે પણ આજે મને પાર્ટીએ આ યુવા સંવાદ કરવાની એક તક આપી તે બદલ પાર્ટીનો પણ હું ખૂબ આભાર માનું છું. ખાસ કરીને વડોદરા મહાનગરના મીડિયાના મારા સૌ મિત્રોએ પણ આજે હોલમાં બેસીને આ કાર્યક્રમ સંભાળ સાંભળ્યો. મીડિયાના મિત્રોને પણ મારી એક આ વિનંતી છે કે છેક છેવાડાના માનવી સુધી આ યોજનાઓનો લાભ પહોંચે એમાં તમારું પણ યોગદાન જરૂરી છે. તો આપ પણ આ બધી યોજનાઓ છેક છેવાડાના માનવી સુધી પહોંચે એની ચિંતા કરજો. સૌ મારા પાર્ટીના સૌ કાર્યકર્તાઓનો પણ હું હૃદયથી આભાર માનું છું કે આ બજેટના મુખ્ય અંશો નીચે સુધી પહોંચાડવામાં મારી જોડે પૂરક બન્યા એ બદલ આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર.